આવજો. અરે અરે, યાદ કરજો મારા મોજીલા મામા મારી વાર. જોકે મામા તો મામા છે યાર, આ હળાહળ કળજુગની માલિપા સાહેબ, આ મામા કામ એવા કરે છે ને, નકર 30 વર્ષ પહેલા જાવ મામાને મારો બાપલો ખીલડો હોય ત્યાંથી માણા હાલતા પીતા કાયા મામો થાય છે ભૂતમાં ગણતરી કરતા. અને ઈના ઈ મામાને અત્યારે મારો બાપલો દી ઉઈ ગયો મનાવે કે એ મામા, એ કર દે કર દે બેડા પાર મેરી મોજીલી સરકાર. એ કર દે કર દે બેડા પાર મેરી મોજીલી સરકાર. ઓ મેરી મોજીલી સરકાર, કર દે કર દે બેડા પાર. એ કર દે કર દે. મામાને મનાવો રે, મામાને મનાવો. મોજીલો મામો મારો મોજીલો રે મામો. અત્તરનો લેરી મામો, ગુલાબનો રે લેરી. બોલો મારા કાના તળાવના પાટિયા વાળા મામા બોલો. મામાને મનાવો રે, મામાને મનાવો. બોલો મારા કાના તળાવના પાટિયા વાળા મામા બોલો. હા મામા. બોલો મોજીલા. એ અત્તર જોવે, ગુલાબ જોવે, સિગરેટ જોવે રે. અત્તર જોવે, ગુલાબ જોવે, સિગરેટ જોવે રે. મોજીલા રે મામા મને મોજ કરાવે રે. મોજીલા રે મામા મને મોજ કરાવે રે. હા, પેલી સરકાર, હા.
જય સરકાર. આઈ એ મને યાદ આવે, યાદ આવે, યાદ આવે. અને ભાઈ, યાદ આવે, આવે ને આવે, કારણ કે આની મુલાકાત જ એવી હોય યાર. ગાંડીગીરની માલિપા બે દોસ્તારો મોટરસાયકલ લઈને ગયા હોય ને અચાનક હામો ઉતરો હોય સિંહ અને હાવજને જોઈ જાય, સામે ડણક મારતો જાતો હોય ને વયો જાય ને પછી પાછા ઈ બે મારો બાપલો મોટરસાયકલ લઈને 10 વર્ષ પછી મારો બાપલો ન્યાથી નીકળે ની જગ્યા આવે ને એટલે એને યાદ આવી જાય કે અહીંયા ઓલો હામો મળ્યો તો. એ વાહ વાહ રે મોજ ફકીરા રે. ઓ આઈ ફેંકા ઓ रहस्य रमण में महापुस्तपन में उसे तीन दिन में तू रोजी दिलाता दिया है तो तूने खुशी करके लेना, ना खाना ना पीना ना लेना ना देना। ओ कोई दिन हाथी कोई दिन घोड़ा, कोई दिन पैदल चलना रे, वाह वाह रे मौज फकीरा रे। હા મામા, હા મોજીલા. અને ભાઈ, કોઈ પણ ધર્મ કામ ક્યારે કરે? તમને વિશ્વાસ હોય તો. કોઈ પણ ધર્મ કામ ક્યારે કરે? તમને વિશ્વાસ હોય તો. ઘણાય તો મામાના ખીજડે જાય, અગરબત્તી કરે, લોબાન કરે, સિગરેટ પીવરાવે અને પછી બોલે, મામા મારું કામ થાહે કે નહીં થાય? ભાઈ, તને વિશ્વાસ નથી તો ત્યાં હું ગુડાણો તું? હે, અગરબત્તી કરે, લોબાન કરે, મામાને સિગરેટ પાઈને પછી એમ કે મામા મારું કામ થાહે કે નહીં? પછી તો મામો કે શું કે, ભાણા તને મામા પર ભરોસો નહીં કે? એ મારા ભાણિયા, તને મામા ઉપર ભરોસો નહીં કે? આ ઈ ઓ મામા! અરે લોકો કહે છે કે તારા કિસ્મત કરે છે જો. એ મારી રે પેલા મામા ઊભા મારી મોર. એ લોકો કહે છે કે તારા કિસ્મત કરે છે જો. અરે ભલા ભલા, આ ડેરું જેવું છે યાર, મજા જ આવે. આ ઈ એક મામો, આ કીધું ને કળિયુગ અત્યારે મારો બાપલો આટો લઈ ગયો છે. એની વચ્ચે મારો બાપલો આ બધા ધર્મ જાગતા છે. મારો બાપલો બહુ ગર્વ લીધા જેવી વાત છે. ને આપણી ધરતી માથે અહીંયા આવો સાહેબ, હે, અને માનવા વાળા હજી ક્યાંય ગયા નથી. દુનિયાની માલિપા કદાચ મારો મોજીલો મામો એમ કે ગમે એવું દુઃખ હોય મારા ખીજડા લગી આવી જા, એક સિગરેટ મને પાઈ દે અને તારું ગમે એવડું દુઃખ હોય જો મારી સિગરેટના ધુવાણામાં ઉડાડી નો નાખ. એની પાઘડી મન મોયા મામા પાઘડી વાળા, મામા મારા પાઘડી વાળા રે, મામા મારા પાઘડી વાળા રે. અરે વાહ! મોહિતભાઈ રસિકભાઈ મકવાણા 101 રૂપિયા આપીને મામાને પાઘડી પહેરાવે છે. હા મામા, હાલો જે કોઈની ઈચ્છા હોય 2 મિનિટ મામાની પાઘડી ગાવી છે મારો બાબલો. અને ઈ મામાના નામ ઉપર કદાચ દીધું હોય એ તમારા કર્મના નાના મોટા દુઃખ તો નહીં પણ કેન્સર જેવા રોગને પીતો ન જાય ને તો તો મોજીલો મામો. એ નયનને બંધ રાખીને મેં મામા તમને જોયા રે. એ નયનને બંધ રાખીને મામા મેં તમને જોયા રે. તમે છો એના કરતા પણ વધારે તમને જોયા રે. નયનને બંધ રાખીને.